ચાલો રમીએ ફિલર વિનર. આ પ્રવૃત્તિ પ્રોડિજી ફોર સ્કૂલ એપના લેવલ 3ના રાઇટિંગ સેક્શનમાં આપેલ મેક અ વર્ડ ગેમ સાથે સંબંધિત છે. આ એક્ટિવિટીમાં તમારી મદદ વોવલ્સ અને કોન્સોનન્ટ્સ કરશે. પણ આ વોવેલ્સ અને કોન્સોનન્ટ્સ શું હોય છે? અંગ્રેજીમાં પાંચ વોવલ્સ હોય છે: A, E, I, O, U, અને બાકી બધાને કોન્સોનન્ટ્સ કહેવાય છે. એટલે કે કોન્સોનન્ટ્સ થયા B, C, D, F, G, H વગેરે. ફિલર વિનરનો અર્થ છે ભરવાવાળો વિજેતા. તો ચાલો રમવાની શરૂઆત કરીએ. આ એક્ટિવિટી કરતા પહેલા બાળક તેના બધા મિત્રોને એક કોયડો આપશે. આ કોયડો તે એક શોર્ટ વર્ડના રૂપમાં આપશે, એટલે કે આ નાના શબ્દમાં તે બધા કોન્સોનન્ટ્સની જગ્યાઓ ખાલી રાખશે.
બી આવે છે આ ત્રણેયમાંથી?
બીજું બાળક તેના મિત્રો સાથે તે શબ્દમાં આવતા કોન્સોનન્ટ્સ મૂકવા માટે 10 પ્રયત્નો કરશે.
F, H, R, R, क्या हो जाएगा? M, M, O, A, N, E, R, C.
એક તો થઈ ગયું. સરસ સરસ લખ્યું છે.
એક રાઉન્ડ પછી હવે બીજા કોઈ બાળકનો વારો. આ ખૂબ જ મજેદાર એક્ટિવિટી છે. તમે આ એક્ટિવિટીને તમારા કોઈ પણ મિત્રો સાથે કોઈ પણ સમય કરી શકો છો. રમત પહેલા અંગ્રેજી સ્વર એટલે કે વોવેલ્સ, એટલે કે A, E, I, O, U વિશે જાણો. રમતા પહેલા સાચી રીતે કોયડા સ્વરૂપે એક શોર્ટ વર્ડ એટલે કે નાનો શબ્દ આપી મહાવરો કરો. ફક્ત અંગ્રેજી શબ્દનો જ ઉપયોગ કરશો. શીખવાનો મહાવરો વધુ સારો કરવા માટે અલગ અલગ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરો. આ એક્ટિવિટી શબ્દ અને તેના સ્પેલિંગ શીખવામાં આપણી મદદ કરશે.